ગાંધીનગર સચિવાલય ખાતે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની અધ્યક્ષતામાં શિક્ષણ વિભાગના વિવિધ પડતર પ્રશ્નો અંગે અધિકારીઓ સાથેની એક તાકીદ બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં જરૂરી સૂચનો પણ જારી કરવામાં આવ્યા. ગાંધીનગરથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ સ્વર્ણિમ સંકુલ બે ખાતે ગાંધીનગર કાર્યાલય ખાતે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની કચેરીમાં નિયામક શ્રી શાળા તથા અન્ય અધિકારીઓ સાથે શિક્ષણ વિભાગના વિવિધ પડતર પ્રશ્નો અંગે સમીક્ષાત્મક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં ખાસ કરીને જે અલગ અલગ પ્રશ્ન પડતર છે તેની વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, સમીક્ષા કરવામાં આવી હતી અને જ્યાં જ્યાં મંત્રીશ્રીના આ પ્રશ્ન તાત્કાલિક ઉકેલ આવે તે માટે જરૂરી સૂચનાઓ પણ અધિકારીઓને જાહેર કરવા જાહેર કરવામાં આવી હતી. આમ આ બેઠકમાં ખાસ કરીને લાંબા સમયથી પડતર રહેલા પ્રશ્નોનો હવે ઉકેલ આવશે તેવી ઉમ્મીદ જોવા મળી હતી.